થર્ટીસ્ટ ડિસેમ્બર ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરના અનુસંધાને શહેર પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી આપણા કેટલાક પ્રકારના પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છીએ જેના ભાગરૂપે તમે પણ જોયું છે આપણા શહેરના મુખ્ય એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ઉપરના આપણા ચેકપોસ્ટ એમને સતર્ક કરી છે શહેરના જાણીતા બુટલેકર ગેમ્બલર એવા એલિમેન્ટ્સને આપણે ટાર્ગેટ કરીને કેટલાક કેસો કરવાની કાર્યવાહી હાથ ધરી છે અને પોલીસ ટીમોની રચના કરીને કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા હાજરી ઉપસ્થિતિ અને વિઝિબિલિટીને વધારી છે સાથે સાથે જે અન્ય વિભાગોના સંકલનમાં રહીને કેટલાક બાગ બગીચાઓ પબ્લિક પ્લેસીસના સુરક્ષાને ધ્યાને રાખી આવા વિસ્તારમાં પણ આપણા પોલીસની હાજરી વધારી છે આપણા પ્રયાસ છે કે આ વર્ષના નવા વર્ષની સેલિબ્રેશન એક સુરક્ષિત સેફ એન્ડ સિક્યોર માહોલમાં સંપન્ન થાય કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને તે માટે આપણે તમામ કાર્યવાહીઓ અને પૂર્વ તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ આજે તમે જોયું કે છેલ્લા કેટલાક દિવસથી ચાલતા આપણા ડે એન્ડ નાઇટ ઓપરેશનમાં જે ડ્રંક એન્ડ ડ્રાઈવિંગ કેસીસ જે ઓવરલોડિંગના કિસ્સાઓ જે વ્હીકલ ભારે વાહનો આપણા શહેરમાં પ્રવેશ કરે છે જાહેરનામાનો ભંગ કરે છે એવા એલિમેન્ટ્સ તમામને આપણે ટાર્ગેટ કરીને એક અભિયાન ચલાવ્યું છે આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ રિસોર્સ અને એમના લોજિસ્ટિક્સના રિવ્યુ અંગેનું બેઠક આજે રાખી હતી આમાં તમે જોઈ શકશો કે સી ટીમના વાહનો પીસીઆર વાહનો અને અન્ય ટ્રાફિક વિભાગના સ્પેશિયલ પર્પઝ વેહિકલ્સ અને પોલીસ સ્ટેશનના પેટ્રોલ વાહનોને આજે નિરીક્ષણ કરી છે એમના ટીમ સાથે દરેક વેહિકલ વીકન લાઇટ કોમ્યુનિકેશન સિસ્ટમ રસ્સા હથકડી હેલ્મેટ ગેસ કંડ ટીએસમો કોમ્યુનિશન વગેરેથી સુસજ્જિત રહીને કોઈ પણ પ્રકારના કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિને આપણે પહોંચી શકી શકીએ પહોંચી વળીએ આ પ્રકારના તૈયારી માટે આપણે કામ કરીશું સાથે સાથે આજે તમે જોઈ શકશો કે શહેરમાં આપણે બસો પચાસથી વધારે બ્રિથ બ્રેથનલાઇઝર ટૂલ્સ છે આને પણ આપણે ડિપ્લોય કરીને દરેકને આપણે જે એડિશનલ ટૂલ કિટ્સ અને એક્સપોર્ટ સિસ્ટમ જોઈએ આ પણ આપણે મેળવીને ડિપ્લોય કરી રહ્યા છીએ ઓલરેડી જે કર્મચારી અધિકારીઓ વાપરતા હતા આનાથી પણ વધારે સંખ્યામાં પોલીસ અધિકારીઓને ઉપયોગ કરી શકે અને મહત્તમ ઉપયોગથી કોઈપણ પ્રકારની ડ્રંક એન્ડ ડ્રાઈવિંગ આલ્કોહોલ અભ્યુઝના કિસ્સાઓ ન બની બને તે માટેનું પણ તૈયારીઓ આપણે કરીશું સાથે સાથે શહેરના કેટલાક વિસ્તારોમાં ડ્રગ અબ્યુસના પણ કિસ્સાઓ આપણે ધ્યાન ઉપર આવી છે તમે જોયું છે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન આપણા કેટલાક ડ્રગ પેડલર એનડીપીએસના ઇલિગલ અવૈધ વેચાણ અને ઉપયોગ સાથે જોડાયેલા ઇસમોને ટાર્ગેટ કરી કેસો દાખલ કરી છે આજે તમે જોઈ શકશો કે એનડીપીએસ ડિટેક્શન કીટ છે આ કિટને ઉપયોગ કરીને શંકાસ્પદ ઈદમો એનડી કન્ઝ્યુમ કરીને કોઈ જગ્યાએ કરતા હોય યા કોઈ આપણે શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવતા હોય તો પોલીસને ક્ષમતા રહેશે કે આ કિટના મારફતે એમના સલાહવાનું સેમ્પલ લઈને ઓન ધી સ્પોટ ફેસી ડ્રગ અબ્યુઝ કરી છે ડ્રગનું કન્ઝમ્શન કરી છે નશાના હાલતમાં છે આ નક્કી કરવા માટેનું પણ આજે આપણી પાસે ક્ષમતા છે તો આપના મોબિલિટી આપના કમ્યુનિકેશન ઇક્વિપમેન્ટ લો એન્ડ ઓર્ડર મેન્ટેનન્સ એન્ડ એન્ફોર્સમેન્ટ માટેના સાધનો સાથે સાથે ડ્રગ એનાલાઇઝ કિટ સાથે શહેર પોલીસ સુસજ્જિત થઈને એકત્રીસ ડિસેમ્બરના જે કાર્યક્રમ છે અને એક સુરક્ષિત માહોલમાં સંપન્ન કરવા માટે સુસજ્જિત બનીને ઉતરી છે તમે જોઈ શકશો કે આજથી આપણા વિઝિબિલિટી અને પ્રેઝન્સ વધારવા માટે પીસીઆર વેન્સ પોલીસ સ્ટેશન પેટ્રોલ ટીમ્સ અને શી ટીમ્સ સાથે સાથે ટ્રાફિકના મોબાઈલ પેટ્રોલ ટીમ્સ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ઉતરશે અને આપણા હાજરી અને વિઝિબિલિટી વધારશે તો આ પ્રકારના તૈયારી આજે ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ જે ડીડીએ છે આના માટેની તૈયારીના ભાગરૂપે આપણા